હું ધારા પંચાલ. હું છવ્વીસ ઓગસ્ટ બે હજાર એકવીસથી કોચ ફોર લાઈફમાં જોડાઈ છું. કોચ ફોર લાઈફમાં જોડાયા પછી મેં મારા જીવનમાં અ, બધા જ ક્ષેત્રોમાં, ધારો કે મારી રિલેશનશીપ પણ સ્ટ્રોંગ બની છે, મારી મેન્ટલ અને ફિઝિકલ હેલ્થ પણ સ્ટ્રોંગ બની છે અને જે નેગેટિવિટી હતી, જે સતત ચાલતી રહેતી હતી, એ નેગેટિવિટી સતત ખતમ થઈ ગઈ. સેકન્ડ વસ્તુ, કમ્પ્લેન બંધ થઈ ગઈ અને અ, સ્વીકાર ભાવ આવ્યો. તેમજ અ, એક લિસનર પણ, બેસ્ટ લિસનર પણ બનવાની મજા આવી. કોચ ફોર લાઈફમાં જોડાયા પછી ઘણો બધો મારો આત્મવિશ્વાસ પણ વધ્યો અને હું ઘણું બધું એમાંથી નવું નવું શીખતી ગઈ અને હજુ આજે પણ હું ન- શીખવાનો બહુ જ પ્રયત્ન કરું છું અને બહુ જ મજા આવે છે. અને મારું જીવન દરેક ક્ષણે, દરેક કલાકે મને એવું લાગે છે કે હું એક એક ક્ષણ ખૂબ જ એન્જોયફુલ, મારું જીવન એકદમ અ, એમ કહો ને કે ખુશીઓથી ભરાઈ ગયેલું, મને જીવવાની મજા આવે છે. એ માટે યુનિવર્સનો ખૂબ ખૂબ આભાર અને કોચ ફોર લાઈફનો પણ દિલથી ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.